રેસ્ટોરન્ટ અને લારી ઉપર મળતું હોય તેવું ટેસ્ટી વેજ ગ્રેવી મંચુરિયનની રેસીપી આજે હું તમારી સાથે શેર કરવાની છું. Hello friends, welcome back to Bhavini's Kitchen. Friends, આજે આપણે વેજ ગ્રેવી મંચુરિયન બનાવીએ છીએ. તો અહીંયા મેં 500 ગ્રામ કેબેજ લીધી છે, 3થી 4 ગાજર લીધા છે અને એક કેપ્સિકમ લીધું છે. હવે ગાજરને ધોઈ અને ઉપરની છાલ કાઢી લેવાની છે અને આ રીતે એક ચોપર લેવાનું છે, તેનાથી કેબેજ અને ગાજરને ચોપ કરી લેવાના છે. અહીંયા ચોપરમાં આપણે કેબેજ અને ગાજરને ચોપ કરીએ છીએ તો એકદમ બારીક ચોપ થાય છે. તમે જોઈ શકો છો કે એકદમ બારીક આપણે ગાજર અને કેબેજ ચોપ થઈ ગયા છે. તે જ પ્રમાણે મેં એક કેપ્સિકમ લીધું છે. કેપ્સિકમને પણ આપણે ચોપરમાં ચોપ કરી લઈશું. અહીંયા મેં 3 લીલા મરચાં અને લસણ લીધું છે, કેમ કે અહીંયા લસણની ફ્લેવર બાળકોને ભાવે છે એટલે મેં લસણ લીધું છે. ફ્રેન્ડ્સ, શિયાળાની સિઝન છે તો લીલું લસણ મળે છે, તો તમે લીલું લસણ પણ એડ કરી શકો છો. તો આ રીતે આપણે ચોપ કરી દીધું છે. તો કેપ્સિકમ, લીલા મરચાં અને લસણને સાથે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે ગાજર, કેબેજ અને કેપ્સિકમને ત્રણેયને સાથે ચોપ કરી દીધા છે. તમે જોઈ શકો છો કે એકદમ બારીક ચોપ કર્યા છે. તો ત્રણેય વેજીટેબલને સાથે મિક્સ કરી લેવાનું છે. હવે manchurian બનાવીએ છીએ ત્યારે વેજીટેબલ તો ચોપ કરી દીધા છે, બાઇન્ડિંગ માટે કોર્નફ્લાવર એડ કરવાનું છે. અહીંયા 4 ચમચી કોર્નફ્લાવર એડ કરવાનું છે. કોર્નફ્લાવર એડ કરીએ છીએ તો manchurian એકદમ ક્રિસ્પી બને છે અને તે જ પ્રમાણે 4 ચમચી મેંદાનો લોટ ઉમેરવાનો છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે, મરી પાવડર ઉમેરવાનો છે. મરી પાવડર ઉમેરવાથી થોડું સ્પાઇસી ફ્લેવર આવે છે. આપણે કેબેજ અને ગાજરમાં લોટને સારી રીતે મિક્સ કરી લેવાનો છે. હવે આપણે જેમ લોટ બાંધતા હોઈએ છીએ તે રીતે એક લોટ બાંધવાનો છે. બાઇન્ડિંગ માટે તમને જરૂર લાગે તો મેંદાનો લોટ એડ કરી શકો છો, કાં તો તમે રાઈસ ફ્લાવર પણ એડ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણું manchurian બનાવવાનો ડો છે તે રેડી થઈ ગયો છે. અને જો તમને થોડું ઢીલું લાગે તો તમે બાઇન્ડિંગ માટે લોટ વધારે પણ એડ કરી શકો છો, પણ આપણું અહીંયા પરફેક્ટ છે તો સેમ સાઇઝના manchurian બનાવી લઈશું. આજે આપણે રેસ્ટોરન્ટમાં manchurian બનતા હોય છે તે રીતે જ ઘરે બનાવીએ છીએ અને તમે રેસ્ટોરન્ટમાં manchurian ખાતા હશે તો આ રીતે મોટા હોય છે. મોટા manchurian બનાવીને રેડી કરી દીધા છે. તો આપણે આ રીતે બધા મંચુરિયનને બનાવી લઈશું. ફ્રેન્ડ્સ, શિયાળાની સિઝન છે એટલે ફ્રેશ અને તાજા શાકભાજી મળતા હોય છે અને manchurian છે તે બાળકોને ભાવતા હોય છે. manchurian બનીને તૈયાર થઈ ગયા છે અને તેલ ગરમ થઈ ગયું છે તો મંચુરિયનને તળી લેવાના છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને મીડિયમ ગેસ પર આપણે મંચુરિયનને ફ્રાય કરી લેવાના છે. આ રીતે આપણે બધા જ મંચુરિયનને તેલમાં ઉમેરી લેવાના છે. થોડાક તળાઈ જાય પછી જ આપણે ફેરવવાનું છે. અહીંયા 1થી 2 મિનિટ થાય પછી આપણે આ રીતે ફેરવતા જવાનું છે એટલે manchurian છે તે સરસ એવા ફ્રાય થઈ જશે. હવે મંચુરિયનનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે ફ્રાય કરવાનું છે. તમે જોઈ શકો છો કે મંચુરિયનનો કલર ચેન્જ થઈ ગયો છે અને જો તમારે વધારે ફ્રાય કરવા હોય તો પણ કરી શકો છો, પણ અહીંયા જે રેસ્ટોરન્ટમાં manchurian મળતા હોય છે તે રીતે આપણે ઘરે બનાવીએ છીએ એટલે ગોલ્ડન લાઇટ બ્રાઉન કલરના manchurian તળી અને તૈયાર કરીશું. તો અહીંયા આપણા manchurian છે તે સરસ એવા તળાઈ ગયા છે અને તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો મંચુરિયનને એક પ્લેટમાં લઈ લઈશું.
ફ્રેન્ડ્સ, સન્ડેનો દિવસ હોય એટલે બાળકોને કંઈ ટેસ્ટી અને ચટપટું ખાવાનું મન થતું હોય છે. અત્યારે શિયાળાની સિઝન છે એટલે શાકભાજી ફ્રેશ અને તાજા મળતા હોય છે અને આપણને જે પણ શાકભાજી ભાવતા હોય તે પણ મળતા હોય છે. તો બાળકોની ડિમાન્ડથી આજે મેં manchurian બનાવ્યા છે, તે પણ ફક્ત 10થી 15 મિનિટમાં manchurian બનાવી અને તૈયાર કરી લીધા છે. રેસ્ટોરન્ટમાં જે રીતે ગ્રેવીવાળા manchurian બનતા હોય છે તેવા જ આજે આપણે ઘરે બનાવ્યા છે. તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ અને રૂ જેવા પોચા manchurian છે તે બનીને તૈયાર થઈ ગયા છે. તેની ફ્લેવર પણ રેસ્ટોરન્ટ મળતો હોય છે તેવા જ ઘરે બનીને તૈયાર થયા છે. તો અહીં આપણા manchurian છે તે તળાઈને તૈયાર થઈ ગયા છે. તો મંચુરિયનને એક પ્લેટમાં લઈ લઈશું. આ રીતે આપણે બધા જ મંચુરિયનને તળી લેવાના છે. હવે આપણે એક બાજુ મંચુરિયનને તળવાના છે અને બીજી બાજુ ગ્રેવી બનાવીશું. તો ગ્રેવી બનાવવા માટે પેનમાં 3 ચમચી તેલ લેવાનું છે. હવે તેલ ગરમ થઈ જાય પછી આદુ, મરચાં, લસણની પેસ્ટ ઉમેરવાની છે. લસણની ફ્લેવર મંચુરિયનની ગ્રેવીમાં બહુ સરસ આવે છે. આદુ, મરચાં, લસણને સાઈડથી સાંતળી લઈશું. હવે અહીંયા મેં વેજીટેબલ લીધા છે, કેબીજ, ગાજર, કેપ્સિકમ અને 3 મીડિયમ સાઇઝની ડુંગળીને ચોપ કરી છે તો તે ઉમેરી લેવાની છે. અહીંયા ડુંગળી અને કેબેજને સાંતળવાની છે. પણ ફ્રેન્ડ્સ, આજે આપણે ગ્રેવીવાળા manchurian બનાવીએ છીએ એટલે વેજીટેબલને વધારે નથી સાંતળવાના, થોડાક એવા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી સાંતળવાના છે. એટલે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને ગાજર અને કેબેજને પણ ઉમેરી લેવાના છે અને સાંતળી લઈશું. ઓવરકુક ના થાય તે વાતનું ધ્યાન રાખવાનું છે. થોડાક સોફ્ટ થઈ જાય ત્યાં સુધી જ આપણે વેજીટેબલને સાંતળવાના છે. તો એ તમે જોઈ શકો છો કે ઘરે manchurian બનાવ્યા છે તો એકદમ સોફ્ટ પોચા બનીને તૈયાર થઈ ગયા છે. હું તમને દધી કટ કરીને બતાવીશ કે એકદમ સોફ્ટ અને રૂ જેવા પોચા એકદમ સોફ્ટ manchurian બનીને તૈયાર થઈ ગયા છે. અહીંયા શાકભાજી પણ સોફ્ટ થઈ ગયા છે. તો 2 ગ્લાસ પાણી ઉમેરવાનું છે. તમારે જેટલી ગ્રેવી જોઈતી હોય તે પ્રમાણે પાણી ઉમેરવાનું છે. અહીંયા હું 2 ગ્લાસ પાણી ઉમેરવાની છું અને તેને ઉકળવા દઈશું. પાણી ઉકળી જાય પછી જ આપણે મસાલો કરવાનો છે. મંચુરિયનની ગ્રેવી બનાવીએ છીએ તો મસાલા પણ એકદમ સિમ્પલ હોય છે. તો અહીંયા આપણું પાણી ઉકળે છે ત્યાં સુધી એક બાઉલમાં 1 ચમચી કોર્નફ્લાવર લેવાનો છે અને થોડું પાણી ઉમેરી અને તેની સ્લરી બનાવી લઈશું. કોર્નફ્લાવરની સ્લરી ઉમેરવાથી મંચુરિયનની ગ્રેવી છે તે થોડી ઘટ બને છે. હવે આપણે અડધી ચમચી મરી પાવડર, ટમેટો કેચઅપ 2 ચમચી અને સોયા સોસ ઉમેરવાનું છે અને ચીલી સોસ ઉમેરવાનું છે. તમે જેટલું સ્પાઇસી ફાવતું હોય તે પ્રમાણે તમારે ચીલી સોસ એડ કરવાનું છે. હવે સાહિત્ય મસાલાને મિક્સ કરી લેવાનું છે. મંચુરિયનની ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે પાણી ઉકળી ગયું છે તો આપણે કોર્નફ્લાવરની સ્લરી બનાવી હતી તેને ઉમેરી અને સાહિત્ય મિક્સ કરી લેવાનું છે. હવે કોર્નફ્લાવરની સ્લરી એડ કરીએ છીએ પછી આપણે આ રીતે હલાવતા જવાનું છે. જો તમે નહીં હલાવો તો ગ્રેવી છે તે વધારે ઘટ થઈ જશે. તો અહીંયા રીતે આપણે હલાવતા જવાનું છે અને કોર્નફ્લાવર એડ કરવાથી ગ્રેવી છે તે સરસ એવી ઘટ બની ગઈ છે. તો અહીંયા આપણી ગ્રેવી છે તે રેડી થઈ ગઈ છે. તો ઉપરથી લીલી ડુંગળી ઉમેરવાની છે અને સાઈડથી મિક્સ કરી લઈશું.
Friends, આજે આપણે વેજ ગ્રેવી મંચુરિયન બનાવ્યા છે. તો મંચુરિયન બનાવવાની ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે ગેસને એકદમ ધીમો કરી લેવાનો છે અને આપણે મંચુરિયન બનાવ્યા છે તેને ગ્રેવીમાં ઉમેરી લેવાના છે. હવે જ્યારે પણ તમારે જમવા બેસવાનું હોય ત્યારે મંચુરિયનને ગ્રેવીમાં ઉમેરી લેવાના છે. હું ગરમા ગરમ મંચુરિયન સર્વ કરવાનો છું, એટલે મંચુરિયનને ગ્રેવીમાં ઉમેરી દે છે. તો આપણે રેસ્ટોરન્ટ અને લારી ઉપર મળતું હોય તેવું વેજ ગ્રેવી મંચુરિયન ઘરે જ બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે એની પરફેક્ટ ગ્રેવી બની છે અને પરફેક્ટ મંચુરિયન બનીને તૈયાર થઈ ગયા છે. તો ઉપરથી લીલી ડુંગળીને ઉમેરી અને સાથે મિક્સ કરી લેવાનું છે અને ગરમા ગરમ વેજ ગ્રેવી મંચુરિયનને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. આજે આપણે રેસ્ટોરન્ટ અને લારી ઉપર મળતા હોય તેવા ટેસ્ટી વેજ ગ્રેવી મંચુરિયન ઘરે બનાવીને તૈયાર કર્યા છે, તે પણ ઓછા સમયમાં ફક્ત 10થી 15 મિનિટમાં મંચુરિયન બનીને તૈયાર થઈ જાય છે. તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ સેક્શનમાં પણ જરૂરથી જણાવજો કે તમને આજની વેજ ગ્રેવી મંચુરિયન રેસીપી કેવી લાગી. મળીએ છીએ નવી એક આસાન, હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care, enjoy.